ઉકાઈ ડેમમાં છેલ્લા ત્રણ દિવસથી સતત પાણીની આવક જોવા મળી રહી છે. હથનુર અને પ્રકાશા ડેમમાંથી ઉકાઈ ડેમમાં છેલ્લા ત્રણ દિવસથી એક લાખ પચાસ હજારથી લઈને ત્રણ લાખ પાંચ હજાર પાણીની આવક થઈ રહી છે, જેને લઈને તાપી નદીમાં આ લાખો ક્યુસેક પાણી છોડાતા તાપી નદી બે કાંઠે થઈ રહી છે. તો સુરતમાં સરદાર બ્રિજ નીચે પાણીનું સ્તર વધતા લોકોમાં પૂરનો ડર જોવા મળ્યો હતો. જોકે હાલ આવી કોઈ પરિસ્થિતિ ન હોવાનું તંત્ર દ્વારા કહેવાયું છે. હવામાન વિભાગની આગાહીને લઈને surat સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, તો સાથે સુરતની જીવાદોરી સમાન તાપી નદીના ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ ભારે વરસાદ થઈ રહ્યો હોય ઉકાઈ ડેમમાં લાખો ક્યુસેક પાણીનો આવરો છે, જેથી ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે જેટલું પાણી આવી રહ્યું છે તેટલું જ પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે, જેને લઈને સુરતની તાપી નદી હાલ બે કાંઠે જોવા મળી છે. એક તરફ ઉકાઈ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાઈ રહ્યું હોય તો બીજી તરફ સુરતમાં પણ વરસાદ પડી રહ્યો હોય, જેના કારણે તાપી નદીનું જળસ્તર વધી રહ્યું છે અને તાપી કિનારાના વિસ્તારના મકાનોમાં પાણી ઘૂસી જતા લોકોનું સ્થળાંતર કરાયું હતું. બીજી તરફ ફ્લડગેટ બંધ કરાતા ગટરિયા પાણીની પણ શરૂઆત કેટલાક વિસ્તારમાં થઈ ગઈ છે. તો સરદાર બ્રિજ નીચે પાણીનું સ્તર વધ્યું છે. પોણા સાત મીટર પાણીનું લેવલ જોવા મળ્યું હતું. અડાજણ સરિતા સાગર સંકુલમાં પાણી ભરવાનું શરૂ થયું છે, જેને લઈને સુરતના લોકોમાં પૂરનો ડર જોવા મળ્યો હતો. જોકે તંત્ર દ્વારા હાલ આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ ન થયું હોવાનું તંત્રએ જણાવ્યું છે. Bureau report, G ten news.